નમસ્કાર મિત્રો, gujarati yojana પર આપનું સ્વાગત છે. રાજકોટ ગ્રામ્ય જિલ્લાની અંદર રક્ષક દળ માટેની જાહેરાત આપવામાં આવેલી છે. તો આના ફોર્મ ક્યાંથી મેળવવાના છે, કઈ તારીખ સુધીની અંદર આવેદન કરી શકાય છે, તેની લાયકાત શું છે, તે તમામ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવીએ. જાહેર ખબર, રાજકોટ ગ્રામ્ય જિલ્લાના ગ્રામ રક્ષક દળના માનદ સભ્યોની ખાલી જગ્યા પર ભરતી અંગેની આ જાહેરાત છે. રાજકોટ ગ્રામ્ય જિલ્લા પોલીસ દળના તાબા હેઠળ તદ્દન હંગામી ધોરણે માનદ વેતનથી ખાલી રહેલ ગ્રામ રક્ષક દળ પુરુષ અને મહિલા બંનેની ખાલી જગ્યા ભરવા માટે ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે. આ માટે સ્થાનિક ક્ષેત્રમાં વસવાટ કરતા તેમજ નિયત શરતો, નિયમો તથા માપદંડને ધ્યાન લઈ ભરતી પ્રક્રિયામાં ભાગ લેવા ઈચ્છુક ઉમેદવારો વસવાટની નજીકના વિસ્તારના રાજકોટ ગ્રામ્ય તાબા હેઠળના પોલીસ સ્ટેશન ખાતેથી તારીખ સોળ ત્રણ બે હજાર પચીસથી છવ્વીસ ત્રણ બે હજાર પચીસ સુધી નિયત નમૂનાનું ફોર્મ મેળવી અંતિમ તારીખ છવ્વીસ ત્રણ બે હજાર પચીસ સુધી જરૂરી આધાર પુરાવા, બાહેધરી પત્રક સહિત સંબંધિત પોલીસ સ્ટેશન ખાતે જીઆરડી જમાદારને જમા કરાવવાના રહેશે. લાયકાતની વાત કરીએ તો ઉંમર વીસથી પચાસ વર્ષ સુધીની હોવી જોઈએ. સ્થાનિક ભાષા એટલે કે ગુજરાતી તથા વસવાટ કરનાર કરનાર ત્યાંના સ્થાનિક હોવા જોઈએ. અભ્યાસની વાત કરીએ તો ધોરણ દસ પાસ હોવા જોઈએ. ઊંચાઈ એકસો પાસઠ સેન્ટીમીટર માંગેલી છે. દોડ સોળસો મીટર આઠ મિનિટની સમય મર્યાદામાં પૂર્ણ કરવાની રહેશે. જ્યારે મહિલાની વાત કરીએ તો એકસો ને પચાસ સેન્ટીમીટર ઊંચાઈ માંગેલી છે. દોડની વાત કરીએ તો આઠસો મીટર છે અને છ મિનિટની અંદર પૂર્ણ કરવાની છે. ઉપરોક્ત તમામ પ્રક્રિયા અંગેની સંપૂર્ણ સત્તાઓ પોલીસ અધિક્ષકનાઓની પાસે અબાધિત રહેશે તથા આ અંગે કોઈ પણ અંતિમ નિર્ણય પોલીસ અધિક્ષક રાજકોટ ગ્રામ્યનો આખરી રહેશે. હિમકરસિંહ છે જે પોલીસ અધિક્ષક છે, રાજકોટ ગ્રામ્ય, રાજકોટ. તમને વધારે માહિતી જ્યારે તમે પોલીસ સ્ટેશનની અંદરથી ફોર્મ મેળવશો તેની અંદર વધારે માહિતી આપવામાં આવેલી હશે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.